નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાટણના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી સિઝનને લઈને ચુડવેલનો આતંક સામે આવ્યો છે. સરસ્વતી તાલુકાના કુબા ગામ સહિત પ્રાથમિક શાળામાં ચુડવેલ નામની ઈયળોના ઝુંડોએ દેખા દેતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પાટણ પંથક સહિત જિલ્લામાં પ્રતિવર્ષે વરસાદી સિઝનમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર તેમજ ખેતીલાયક જમીનમાં બનેલ સોસાયટીના મકાનમાં ચુડવેલોની જીવાતોનો ઉપદ્રવ જોવા મળે છે. ત્યારે જિલ્લામાં પડેલા પ્રથમ વરસાદ બાદ સરસ્વતી તાલુકાના કુબા ગામ સહિતની પ્રાથમિક શાળામાં ચુડવેલ નામની ઈયળોનો ઉપદ્રવ દિન પ્રતિદિન વધ્યો છે. ગ્રામજનોના ઘરો, શાળાઓ અને આંગણવાડીઓમાં ચારે તરફ ચુડવેલના ઝુંડ જોવા મળી રહ્યા છે. ચુડવેલનો ઉપદ્રવ વધી જવાના કારણે કુબા પ્રાથમિક શાળામાં બાળકોનું શૈક્ષણિક કાર્ય પણ બંધ થયું છે. ત્યારે આ ઘટનાને લઈને તંત્ર દોડતું થયું છે, જેમાં તાલુકા આરોગ્ય વિભાગ, ખેતીવાડી અધિકારી તેમજ વિસ્તરણ અધિકારી સ્થળની મુલાકાત લેવા પહોંચ્યા હતા, જ્યાં ચુડવેલ નામની ઈયળોના ઉપદ્રવને લઈને તેના નિયંત્રણ માટે દવાનો છંટકાવ શરૂ કરવામાં આવતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.